ગાવ ભાઈ, તો હાટું ઊભો છું હું. મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની પાંખ, એવો સોનાની એ સાચે રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દે. વર તું એ જાજે રે વેવાયો ને માંડવડે રાજ. વળતા જ છે તો વર શબ્દ આપ્યો, વળતા તું જાજે વેવાઈને માંડવે. પેલા ઉગમણો જી આવજે, પછી આથમણો જી આવજે, અને પછી તું માંડવે આવજે. બોલો, દક્ષિણાદુ ન કીધું. મોર જાજે દક્ષિણ ને દેશ, મોર જાજે બિલકુલ ઉત્તર દક્ષિણની ગહીન ના પાડી, જાતો નહીં. ગીત ગુજરાતી છે, ગીત સૌરાષ્ટ્રનું છે. હવે તમે કહો ઉગમણું શું આવ્યું? ડાકોર. ઉગમણી સાઈડ ગુજરાતના ઉગમણી સાઈડ, આને સીધા વયા જાઓ તો જગન્નાથપુરી ઉગમણું. અને આથમણી દિશાએ કોણ આવ્યું? એટલે આથમણે મોઢે બાપ બેઠો છે, આથમણે દ્વારકાધીશ બેઠો છે. બેટા પેલા બે જગ્યાએ જી આવજે, એના આશીર્વાદ લઈ લેજે અને પછી માંડવામાં આવજે, જેથી ઉપર તારી માથે કાયમ કૃપા ઉતરતી રહે. પણ મારે બહેનોને પૂછવું છે, હે માતાઓ, તમે દક્ષિણની ના કેમ પાડી? અથવા ના નથી પાડી પણ દક્ષિણ ને ઉત્તરનું નામ જ કેમ ન લીધું? એને ખબર હતી દક્ષિણમાં દીવ છે અને ઉત્તરમાં આબુ છે, ત્યાં મોરલો ગયો હોય તો એ કળા કરીને આવે પાછો. એટલે ઘસીને ના પાડી છે છોકરાઓ બધા વડીલોને, વડીલોએ કીધું, માતાઓએ કીધું છે, મહેરબાની કરીને એ બાજુ ન જાતા, જાઓ તો ખાલી ફરવા માટે, એના શરણામૃત ત્યાં ન લેતા. હતી કોઈને આવી ખબર? મને કેટલી ખબર પડે પણ કોઈને કહું નહીં. છેલ્લી વાત કહી, સમય ઘણો થયો છે મારે હજી, પણ સિસારા સાહેબનો અને સુરેશભાઈનો અને બધાનો જીતુભાઈને જવાબદારી સોંપી દીધી. કાલના જીતુભાઈ એમ બે હારે છે, મને કે નહીં હવે વીજપડી ફરજિયાત છે.
એટલે મારે શું બહારના પ્રોગ્રામનું બધું હોય, હુથી લીધેલી હોય. હવે સવારમાં આવ્યો સાડા છ વાગે અને અત્યારે મને કોઈક જાગવાનું કહીને તો મને એમ થાય કે એની કરતાં તો બે પાટું માર લે તો સારું. અમે રાતે કયો, અમે તમે કહો તો આખી રાત, કારણ કે હુવાનું જ નથી, દિવસે આવવું પડે, અમને અડધી રાત જેવું લાગે અત્યારે. એટલે એક તો સવારમાં જાગવું એ અઘરું થાય. જીતુભાઈની જી આવ્યા ભાદરોડ અને નેહવડ ચોકડી આવીને પછી ફોન કર્યો કે ક્યાં આવે? કીધું વાઘા બદલું છું. પણ તમે ખરેખર આ ખેસ સારા બનાવ્યો. અરે વાહ, વીરો મારો ઝગમગ થાય. તો તમે આ ઓલી સાયલું ઓડાડી, સાયલું કરતા હતા એકલા જ્યાં જ્યાં છે ને એ ઓલું ઢાંકી દેતું. કેવા બધા. અને એમાંય મને ખબર છે લગ્નમાં આવે ને એ ભાભલામને મજા આવે. હું કામ એનાય લગ્ન યાદ આવે, ભલે તાણ હતી પણ આપણે આવા ડોલરિયા તો થયા હતા. અંદરનો ઉત્સાહ છે એ તમારી કાયમની માટે. અને હું તો એટલું જ કહું કે આનંદ કરી લેજો, પવિત્ર આનંદ, અને એક ભરોસો રાખજો જે સમાજના વડીલો કરે છે એમાં અમને સંપૂર્ણ ભરોસો છે. ખોટી કોઈ જાતની ટિપ્પણી કરો, જે થાય છે પરફેક્ટ થાય છે. મહેરબાની કરીને જ્યાં સુધી ભરોસો પેદા નહીં થાય ત્યાં સુધી કૃષ્ણ આપણામાં ઉતરી નહીં શકે. મહારાષ્ટ્રમાં વિશ્વાસ બેઠો અને કૃષ્ણ અવતર્યા અને એક એક દીકરી જ્યારે સુદર્શન ચક્રનો દાતો બની હોય. અત્યાર સુધીનો આવો આવો કોઈનો વિડીયો અથવા આવો ફોટો આવ્યો જ નથી કે એ મધ્યમાં તમે જુઓ તો કૃષ્ણ દેખાય છે ને જાણે જગદંબાવું બધી રાસ લેતી હતી. અને ભાગવતમાં ઉલ્લેખ છે સુદર્શન ચક્રની શક્તિ જે છે એ વ્રજની ગોપીઓ છે. વ્રજની નારીઓ, વ્રજની ગોપીઓ એ એ સુદર્શન ચક્રની શક્તિ છે. અને એ શક્તિ શું કહેવાય? કૃષ્ણની અભિમાન નથી કરવાનું, પણ શું કહેવાય વિશ્વએ નોંધ લીધી છે. ભરોસો રાખજો. ભરોસો હશે ને તો હું એમ કહું કોઈ પણ માણસમાં ભગવાનને આવવું પડશે. એનો એક નાનો દાખલો દઈ પછી મારી વાતને નોય પૂરું કરું. કેમ મારો વિષય છે યાર. હે, જે દહ લાડવા ખાતા કે વધારે ખાતા ને જમવા બેહાડો ને એમ કહો કે પૂરું કરી લે મેળ આવે. હે, પાડોશીને કે તું બે લેજે, તું બે લેજે. વધારે જમતા હોય પાડોશીની પાસે ઓછું ખાતા એને જ બેહાડે, તું મારા હાટાને તું લેજે. એમ આ બધાએ થોડું થોડું મારે હાટું મૂકી દીધું છે કે તમે લેજો. એક જ વાત, આ વાત ધ્યાનથી સાંભળજો. એક રાજમહેલમાં રાત્રિના એક ચોર પ્રવેશ કર્યો. કેવા વિસ્તારમાં જે ચોર પ્રવેશ કરે છે એ એ ચોરની સાહેબ કેટેગરી હોય ને, કેવા અધિકારી છે, અને એવા અધિકારી હોવા છતાં કોઈ ગુનો કરતો હોય તો એ સાહેબને એટલી જ સેફટી રાખવી પડતી હોય કે એ પણ કાંઈક હશે જ એવું. દરેકને અમેરિકામાં જે ગુનો કરતો હશે એને એને એની સેફટી જ, કાંઈ ક્રાઇમ તો છે જ, બધે ભૂલ તો છે જ. રામરાજ હતું તો એ ધોબી તો હતો જ. એટલે જેણે રાજમહેલની અંદર ચોરી કરવા માટે પ્રવેશ કરે છે રાત્રિના, પણ રાજકુંવરી જીતુભાઈ બેઠા બેઠા એકાંત રાતનો છે, મને કોઈ મળે સદગુરુ, એક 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 આધ્યાત્મિકમાં પ્રવેશ કરી ગયેલી દીકરી જાણે કોઈ સદગુરુની ખોજમાં હોય, કોઈ મહાપુરુષની ખોજમાં હોય અને રાજની મર્યાદાના હિસાબે કોઈ દી બહાર ન નીકળી શકી હોય. ચોરે સાંભળ્યું કે આ તો, અને ચોરે તો ગામો ગામમાં બધાનો અનુભવ હોય, એટલે કીધું કે આ છે ધાર્મિક, આની સાથે આવું ચળ કરવું, આવું કપટ કરવું જોવે. ચોર છે એ કપટી છે, ચોરી કરવી છે, લૂંટ કરવી છે. તરત એ માણસ વયો જાય છે અને સાધુનો વેશ પહેરીને આવે છે. અને દીકરીને આશ્ચર્ય થયું કે આ વાંચીતા કોણ? તા તો આને બનાવટી, બેટા મેને ભજન તેરા સુન લિયા, મેં મેરી કુટિયા મેં બેઠા થા જંગલ મેં, તું થોડી દેર પહેલે ये गा रही थी. हाँ हाचू, बस मुझे लगा कि तेरा तप पक्का हो गया है, मुझे दर्शन देने आना चाहिए. દીકરી પગમાં પડી ગઈ, બાબા बैठिए पानी देती हूं. कि तूने कंठी बांधा है, गुरु को धारण किया है? कि ना, मैंने अभी तक मुझे कोई गुरु, हम नुगरे का पानी नहीं पीते. अरे गुरु महाराज नहीं, पहले तेरे दीक्षा लेनी पड़ेगी. દીકરીને થયું કે આવો સદગુરુ ક્યાંથી મળવાનો, મારા રાજમહેલના ઓરડામાં પવન ન પ્રચરી શકે રાજના હુકમ સિવાય, સૂર્યનું કિરણ પ્રવેશ ન કરી શકે, ન્યા જો મારી વાણી સાંભળીને આવો મહાપુરુષ આવ્યા હોય તો જેવી તેવી હસ્તી નથી. જો ભરોસો બેહી ગયો, કોના ઉપર બેઠો? ચોર ઉપર. ભરોસો રાજની કુંવરીનો છે. તમારી સુરતા રાજની કુંવરી જેવી હોવી જોઈએ. કે તો ગુરુજી મને દીક્ષા આપો. યહાં નહીં હોગા, જંગલ में આના પડેગા અભી. અને રાજના એક એમ કહેવાય કે રાતના એકાંતનો મોકો લઈ અને કુંવરીને લઈને, કારણ કે અઢળક ઘરેણા પહેર્યા છે, એનો તો એક મોતી છે એ હવા હવા લાખનું હોય છે.
હીરા માણેક મોતી और भी गहना हो तो ले लो, तेरे जो सजाना पड़ेगा मुझे, सज धज के तैयार हो जाओ, तू दीक्षा लेने जा रही है। આપણે ખબર ને, જૈન પરિવારમાં કોઈ દીક્ષા લેતો હોય તો એટલું જ પહેરે. અને દીકરીએ ખૂબ ઘરેણા અને ગુરુને દક્ષિણા દેવા માટે હજારો હોનામોર લઈ લીધી. જંગલમાં લઈ જાય છે, બધું લઈ અને હવે ચળ કરે છે, કપટ કરે છે. દોરી લીધી, ઝાડ હારે દીકરીને બાંધી. દેખ બેટિયા, અબ તેરી પરીક્ષા શરૂ હો રહી હૈ, एक गुरु का बंधन है, जब तक मैं ना आऊं तब तक नहीं छूटना, देखना है तेरी परीक्षा, तुझ में कितना भरोसा है मुझे देखना। એમ કરીને બાંધીને વયો ગયો. ઓલો ઓલો ચોર જ હતો.